મુખ્યમંત્રી ભુપેન્દ્ર પટેલના હસ્તે 1990 ઉમેદવારોને સરકારી નોકરીના નિમણૂક પત્ર એનાયત કરવામાં આવ્યા હતા. આ સિવાય વાત કરીએ તો મુખ્યમંત્રી ભુપેન્દ્ર પટેલે સચિવ હસમુખ પટેલની પ્રશંસા પણ કરી હતી અને કહ્યું હતું કે આજે નિમણૂક પત્ર લેનાર તમામ લોકોએ તેમની પાસેથી શીખવું જોઈએ કે નોકરી લાગ્યા એટલે લોકોની સેવા કરવાનો અવસર મળ્યો છે, જેથી લોકોનું કામ સમયસર કરવું એ જરૂરી છે.
25 વર્ષ અમૃતકાળ તમારા હાથમાં આપ્યો છે. હમણાં સાહેબના સંદેશમાં કે ભાઈ તમે શીખ્યા જ કરો, નવું નવું શું કરી શકાય, મુશ્કેલી કેવી રીતે ટાળી શકાય, નવું શું આ કરવાથી મુશ્કેલી ના આવે, એ બધું તમે કરી શકો એમ છો. પણ આપણે શું કરીએ, પછી વિબા ઢાળમાં આવી જઈએ. અને એક તો કેવી ટેવ હોય છે આપણે બધાના, તો તમારી નહીં અમારા બધાને એવું જ હોય અમુક અમુક વસ્તુ, કે એવું નથી કે અહીંયાથી બોલીએ એટલે બદલાઈ જાય, કે ભાઈ આમ કામ કોઈ સારું લઈને જતો હોય ને, હવે બેસ ને અત્યાર સુધી આટલા ગયા, કોઈએ કશું થયું તારું બદલાઈ ગયું છે, તું બેસ શાંતિથી, એટલે પેલો કરતો હોય એને ના કરવા દે. પણ એક વ્યક્તિ અને એક વ્યક્તિના બદલાવથી કેટલો મોટો બદલાવ આવી શકે એ આપણને વડાપ્રધાનશ્રીએ બતાડ્યું છે. એક નેતૃત્વ આખા દેશમાં, અને કેવી રીતે તમે જુઓ તો આજે દરેક જણના મગજમાં એમ હતું કે ભાઈ આ India માં કઈ સુધારો નહીં થાય, કઈ નહીં થાય, આ India નું કઈ નહીં થાય. આજે એ જ ભારત બધાને એમ થઈ ગયું કે આ વિકસિત ભારત બનીને રહેશે અને નવા દુનિયામાં કોઈ પણ પ્રોબ્લેમ્સ નવા આવશે તો એના સોલ્યુશન માટે પણ દરેક જણની મીટ આપણા વડાપ્રધાનશ્રી ઉપર છે કે આ સાહેબ ગમે તે કરીને એના સોલ્યુશન કરી શકે એટલી તાકાત છે. અને દરેકે દરેક સેક્ટરમાં તમે જુઓ તો કેટલો મોટો જમ્પ આવ્યો છે. આ ચિપ્સ બનાવવાનું અત્યારે તો બધાનું હાર્ટ થઈ ગયું છે, જીવતા માણસના બધાનું હાર્ટ આ ચિપ્સ થઈ ગયું છે. તમારે ફોન બાજુ પર મૂકીને આવવાનું કીધું હોય ને તો કેટલો બડબડ બડ કરતો અંદર આવે કે યાર ફોન મુકાઈ દો, ફોન મારે ભાઈ અડધા કલાકમાં શું થઈ જવાનું છે.
જાણે આપણું હાર્ટ બહાર રહી ગયું ને એવું જ છે ને. હવે એ ચિપ્સ બનાવવા માટે આખી ઇન્ડસ્ટ્રીઝ, ચિપ્સ બનાવવાની ઇન્ડસ્ટ્રીઝ જે છે એને ભારતમાં લાવવા માટે અત્યાર સુધીના બધા વડાપ્રધાનોએ પ્રયત્ન કર્યો છે, પણ સફળતા કોને મળી? માન્ય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ. આજે આપણા ત્યાં આગળ ચિપ્સ બનાવવાનું માઇક્રોન અને ટાટા બંને અહીંયા ગાડી, એક સાણંદ અને એક ધોલેરા, બે ચાલુ થઈ જશે, ફેબ બનાવવાના છે. એટલે એ એક તાકાતથી જ આપણે આગળ વધવું પડે. અને તમે કયું કામ કરો છો, કયું નથી કરતા, એમાં પડવાની શું જરૂર છે ભાઈ? બધા એક હરખું જ કામ કરશે એવું તો બનવાનું નથી ક્યારે, કે નાનું કામ મોટું કામ, કે મારું તો હવે યાર હું તો તલાટી છું, હવે મારું કેટલું આવે? ભાઈ તારું બહુ આવે, તારી તો અમે સાંભળીએ છીએ કે તાકાત જ તલાટીની છે.
જામનગર લોકસભા બેઠકના ઉમેદવાર તરીકે સાંસદ પૂનમ માડમનું નામ જાહેર થતા.